પ્રયાસ કરીશું. કેતનભાઈ, કાર્યકર્તાઓ તમે કહી રહ્યા છો રાજીનામું નહીં આપે, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, તાલુકા પંચાયત સદસ્ય, સરપંચ બધા કહી રહ્યા છે અમે તો રાજીનામું આપવાના છે.
ના ના ના, કોઈ રાજી, હું અત્યારે સાથે બેસું છું. હું હજુ તમને કહું કે પાર્ટી અમારી અકબંધ છે અને આ બધા જ લોકો કદાચ મારા લાગણીના પ્રેમમાં કરતા હશે, પણ એ વસ્તુ છે જ નહીં. માત મારા પૂરતી છે. મારો સાવલી ડેસર તાલુકો, મારી ભારતીય જનતા પાર્ટી અહીં આગળ સંગઠિત છે અને એક છે.
કહી રહ્યા છે કે જે વ્યક્તિ ગામમાં પ્રભારી બનવા લાયક નથી એને તાલુકાનો પ્રભારી બનાવ્યો.
એ એમનો લોકલની વાત છે, અમારા એ કાર્યકર્તાનો આક્રોશ હોઈ શકે, પણ મેં કહ્યું કે બધાનો અંતરાત્માનો અવાજ જાતે હું બન્યો છું અને મેં પોતે આ વસ્તુને ધ્યાનમાં રાખીને જ આ નિર્ણય લીધો છે.
પાર્ટી મનાવશે તો માની જશો ખરા?
પાર્ટી અત્યારે મારી સાથે છે, પાર્ટીના મોવડીઓ મારી સાથે.
તો માની જશો? માન
હું પાર્ટીને એવું કહીશ આ વખતે કે બે હજાર વીસમાં રાજીનામું આપ્યું હતું ત્યારે પણ મેં પાર્ટીનું માન રાખીને મેં પાર્ટી એ વખતે પણ મારો નિર્ણય પાછો લેવડાવ્યો હતો અને મારા એ વખતે પણ જે મારા પ્રશ્ન હતા એને વાચા આપી હતી અને એ નિર્ણયો મારા તાલુકા માટે બહુ પોઝિટિવ લેવાયા હતા. આજે પણ મારી પાર્ટી પોઝિટિવ જ મારી સાથે છે, પણ એક વખત મારું રાજીનામું સ્વીકારી લે. એનું કારણ તમને કહું કે બે હજાર વીસમાં આપી ચૂક્યો છું, બે હજાર ચોવીસમાં હું આપું.
પણ નથી સ્વીકારતા, ચલો એવું માની લઈએ તો પછી,
હું એમને હું પ્રયત્ન કરીશ કે મારી પાર્ટી આ વખત મારું માન રાખે.
અને પાર્ટી કહે છે કે પાર્ટીનું માન રાખો તો
પાર્ટીનું માન રાખવાની મારી ફરજમાં જ આવે છે, કોઈ પણ કાર્યકર્તાની ફરજમાં આવે છે. મેં કહ્યું ને તમને, પણ હું આ વખત મારી પાર્ટીને એવું કહીશ કે એક વખત, અને આ પછી વિધાનસભા પણ આ વખત નહીં લડું. હું પાર્ટી જે પણ ઉમેદવાર આપશે એની જોડ જીતાડવા માટે એની સાથે રહીને જીતાડીશ.
પાર્ટી જે પણ ઉમેદવાર આપશે તેને સાથે રહીને જીતાડશો. વિજયભાઈ પણ છે. વિજયભાઈ, શું કહેશો? કેતનભાઈ જે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે, કાર્યકર્તાઓના મનમાં કેટલું દુઃખ છે?
હંડ્રેડ પર્સન્ટ દુઃખ છે અને અમારા.